પાંચ એક પાંચ હજાર એક એકાવન સો બે હજાર બે હજાર પચાસ ચાલીસ એકાવન ચાલીસ બે અડતાલીસ પચાસ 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 એકાવન એકાવન પચાસ સિત્તેર પંચોતેર એંસી પંચાણું બાવન સો બે હજાર પચીસ બત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ સિત્તેર પંચાવન એંસી પંચાણું નેવું બાવન નેવું.
એકાવન સુધી વેચું કરો. અલે થોડું છૂટી છે. આ બાવનસો ને નેવું રૂપિયા.
પાંચ હજાર બસો ને નેવું રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો, મૂસળીવાળો માલ.
અત્યાર માથે કે
પચાસ એકાવન પચાસ બાવન સિત્તેર પંચાવન સિત્તેર સિત્તેર એંસી પંચાણું નેવું એકાવન નેવું એકાવન નેવું એકાવન બાવન બાવન સો બે હજાર સાત બાર બાર બાવન બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ બત્રીસ બાવન બત્રીસ
બાવન બત્રીસ.
પાંચ હજાર બસો ને બત્રીસ રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, અમુક લીલો દાણો.
પાંચ હજાર એકાવનસો એકાવન એકાવન કાકા એકાવન થયા.
અલે મોન્ટુ કાકા હાલો.
પચાસ એકાવન પચાસ એકાવન પચાસ બાવન સાઠ સિત્તેર પંચાવન એંસી પંચાવન બાવન
ઓય બાવનસો બાવનસો
પાંચ હજાર બસો રૂપિયા પૂરા સુપર માલ.
કેટલા થયેલા? બાવનસો.
પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી.
એકાવનસો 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 પાંચ હજાર પાંચ
વિક્રમભાઈ ફુલઝર, વિક્રમભાઈ.
પાંચ હજાર બે હજાર બે હજાર પંદર સિત્તેર પંચાવન સિત્તેર એ મોન્ટો સિત્તેર એકોતેર ઓગણએંસી પંચાવન એંસી એકાસી એકાણું બાણું બાણું પાંચ બાણું એકાવન
એકોતેર.
પાંચ હજાર એકસો રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો.
મીઠાભાઈ ભંડારિયા અર્જુન ના
ઓગણપચાસ પચાસ ઓગણપચાસ સાઠ ઓગણપચાસ ને સાઠ થઈ જાય. કોને મન છે ઓગણપચાસમાં પાકા બે હજાર બે હજાર પચાસ સિત્તેર પંચાવન એંસી એકાસી
ઉભો રહી રોજ કોઈ હાલતો
હારું હારું, એક જ ધારું તમ.
એકાસી એકાણું બાણું પાંચ હજાર બે હજાર બે ચાર બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ
મારે તો જોવો ને. કેટલા પૈસા?
હાલો ભરતભાઈ, હારું છે, ભંડારિયા કામ આવશે. પચાસ પચાસ કિશન.
પાંચ હજાર ને પચાસ રૂપિયા મીડિયમ માલ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી રહેલું છે. મીડિયમ માલમાં આજે બજારમાં તેજી જોવા મળી રહી છે, સારું બજાર રહેલું છે.